દેવગઢ બારીયા નગરમાં આવેલ રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર નાઓની જન્મજયંતિ દિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી. દેવગઢ બારિયામાં આવેલ રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વાલ્મીકી સમાજ દ્વારા બાબા સાહેબ ડોક્ટર આંબેડકરની જન્મજયંતિ દિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી, જેમને એકસો ચોત્રીસ વર્ષ પહેલા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ ચૌદમી એપ્રિલ ઓગણીસો અઢારસો એકાણુંમાં મહુવા, મધ્યપ્રદેશ, તે સમયના સેન્ટ્રલ પ્રોવિન્સ મુકામે થયો હતો. તેમના પિતાનું નામ રામજી માલોજી સકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું. ભીમરાવ આંબેડકર નાઓએ રામજી સકપાલના ચૌદ સંતાનોમાંનું છેલ્લા સંતાન હતા. ભીમરાવના પિતા મિલિટરીમાં સુબેદારના હોદ્દા પર હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અક્ષયભાઈ ભક્તાણી દ્વારા કરવામાં આવ્યું હતું અને જિલ્લા મહામંત્રી નાનાભાઈ વણકર દ્વારા જણાવવામાં આવ્યું કે બાબા સાહેબ આંબેડકર બંધારણના ઘડવૈયા કહેવાયા અને દેશને એક નવી સ્થિતિ તરફ જવા માટેનો માર્ગ બતાવ્યો હતો. દેશની લોકશાહીને મજબૂત બનાવવા, દરેક ભારતીયોના સમાન અધિકારીઓ માટે, દરેક વર્ગની ભાગીદારી માટે તેમનો સંઘર્ષ અને યોગદાન રહ્યું હતું. બંધારણના રક્ષણની લડાઈમાં હંમેશા માર્ગદર્શિત અને ભારતના બંધારણના ઘડવૈયા અને સમાજ સુધારક ડોક્ટર ભીમરાવ આંબેડકરનો ભારતના બંધારણનો મુદ્દો તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને આખું જીવન સમાજમાં સમાનતા અને ન્યાયની સ્થાપના માટે સમર્પિત કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત પાલિકા પ્રમુખ ધર્મેશભાઈ કલાલ, પાલિકા પૂર્વ પ્રમુખ અને ખેતીવાડી બજાર સમિતિના વાઇસ ચેરમેન મહેશભાઈ બાલવાણી, પાલિકા પૂર્વ સદસ્ય અજીતભાઈ રસીદભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય અશ્વિનભાઈ મકવાણા સહિત વાલ્મીકી સમાજના સૈનિકોની ઉપસ્થિતિમાં ડોક્ટર સાહેબ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
જલિયાનવાલા બાગનો હત્યાકાંડ કે પછી મંગલ પાંડે, આમને યાદ કરીએ તો આ વખતે આપણે જે આપણા ભારત દેશના જ નહીં પણ વિશ્વની વિભૂતિ એવા આપણે બાબા સાહેબ વિશે કહીએ તો બાબા સાહેબ આંબેડકર એ તેઓના પિતાશ્રી જે એમપીની અંદર મહુ છાવણી છે, એ મહુ છાવણીની અંદર તેઓ નોકરી કરતા હશે, નોકરી કરતા હોય અને તે જગ્યાએ બાબા સાહેબ આંબેડકર એ એમની માતાને પેટે ચૌદમું સંતાન, ચૌદમું રત્ન હતું. જેમ આપણે સમુદ્ર મંથન કરેલું અને સમુદ્ર મંથનની અંદર ચૌદમું રત્ન નીકળેલું, એવી રીતે આ બાબા સાહેબ આંબેડકર આપણા દેશ શું દુનિયાના પણ રત્ન ગણાય છે. કેમ કે બાબા સાહેબે જે ચીલો પાડેલો એ ચીલે આજુબાજુના દેશો એ પોતે સ્વતંત્ર થયા.